હું અહીંયા ભૂસો મરી ગયો એટલે હું શું છે કે હવે કરિયાણું લેવા જઉં છું.
એવું છે એમ?
ઓવે શું કીધું?
હા ભુડાજી, ઈ છો છો
અરે મારે કોમ છે ભાઈ.
પણ આપણે થોડું હોય પોતની વાતો કરીએ હોય તો આવ સોયલો હારો, પણ સોયલો હારો છે એટલે આપણે વાતો કરીએ.
હજી શું વાતો બાકી રહી જશે? પણ તમારે શું વાતો હોય? તમારે ડોશી સિવાય બીજી કોઈ વાતો નહીં હોતી.
પણ આપણે સારી સારી વાતો કરીએ હોય સોયલો હારો.
એ આવો લાખુબા આવો.
ઓ
એ રામ રામ.
રામ આવો, રામ રામ.
ઓવે બાથુજી, રામ રામ સર.
આ તો પેલા બાથુજી નહીં?
હા બાથુજી, ઓવે
ઓહો, શું છે બાથુજી, કેવું છે?
મજામાં?
ઢોકલો છે ને આવો સર બાથુજી તાર ગામનો
રામ રામ. આ તો ગામનો ઝોપો છે ભાઈ.
એ ઓ બેહો હોય હવે.
એવું છે એમ?
હા,
ઓવે ઓવે શું કીધું?
બે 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 બુડાજી, બે બાતીજી,
બે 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 બે.
એ બાથુજી, આ બાથુજી તો
બે ઓ
બોલો બોલો.
જ્યાં પણ ઈ જો બેહો છો હવે મારા
હા તો તો ઈ
આ જગ્યા રે હોય બે હોય યાર.
ખોળામાં બેસો શું?
બેહવાનું છે તો બરોબર મારે એવું છે.
ઓવે ખોળામાં બેસો શું પછી? ઓવે મારે શું કામ? મારે ભાથીજીનું કામ છે.
બોલો.
શું કેવું છે?
બસ મજામાં.
અને ચમ આ બાજુ પધાર્યા તમે?
આ મારું ગામ છે એટલે હોય જ હોય તમે તાણ.
એવું છે? અને હું શું કહેતો હતો, આ પેલા કાળુબા બૈરું લાયા ડોશી, એ ચોથી લાયા છે?
હા હા, એ તો બાજુના ગામમાંથી લાયા.
હવે આ આ લાખુબા હાથ પદુડા થયા છે ડોહી લાવવા.
દોરી લાવવા આવી દોરી કોળી મુશ્કેલ છે.
હવે ચો જન્મમાં જ કહેજો. અરે ગમે તેવી હે ચાલશે, ખાલી રોટલો કરી આવે ને ભાઈ એટલે ઘણું થઈ ગયું.
બાજુના ગામમાં એક લંગડી ડોશી હતી, ચાલશે?
ચાલશે, લંગડી લુલી બેરી બોબડી બધી ચાલશે, પણ ડોહી જોવે છે
હા, તો તો લાવી દઈએ.
પણ ભાથીજી
એને.
થોડા પૈસા લે ભાઈ.
આવું અમે ગીતાની એ ચો બધી રૂપાળા દેખાય છે.
એ રણી જેવી જોવા હો ભાથીજી, સર
હીરોની જેવી તો ના મળે કાકા.
હવે ઓદરા
ના ના, એવી તો ના મળે.
શિલ્પા શેટ્ટી જેવી ના જોવા મળે.
એવું તો કાઠું,
હવે પૂછો, એ એમને પૂછો.
હા એ
આ તો હા
એવું તો કાઠું કોમ કાકા.
તને કેવી મારે
કહું તો બાજુના ગામમાં એક લંગડી ડોશી આવી જા.
ભુડાજી, માર તો શિલ્પા શેટ્ટી જેવી જોવા
ઓવે હવે તમે બેહો, તમારો લખણ બતાવે બેહો.
શિલ્પા શેટ્ટી જેવી લાગતી તો
એટલે કહું છું.
મારે કોમ છે. હું શું કહું છું, હભળો મારી વાત.
સલમાન ખાન લાવવું પડે. હા.
આ ભાથીજી તો પેલા સીએસ કા આ કલાકાર રે ભાથીજી છે.
હા હા એ જ છે,
હા, આ ભજનનું ડાયરા કરે છે કલાકાર.
એ જ કારીગર
ઓહો, હું કીધું આ આ આ આ માણસ હું ચોક જોયો છે, પણ યાદ ચમ નહીં આવતું મને.
એવું છે,
ઓવે પણ મારો કેસેટમાં ગીતો સાંભળેલો છે. ઓવે પણ તમે મારે ગીત તો સાંભળવું પડશે હો. અને આ આ આ આ બહુ જબર ડાન્સ કર્યું છે. ઓવે આ લાખુબા, ઓવે પણ તમે ગીત સારું પણ ગો તો ડાન્સ કરી દે એટલે સારું ગીત ગાજો.
હમ એ કુવાના કોઠે કેવળો કેસરિયા લાલ, વાય રે ઝોલા ખાય રે નંદજીને કેજો રે કેજો રે કેસરિયા લાલ, કુવાના કોઠે કેવળો કેસરિયા લાલ.
જોયું જોયું, આ જોવો, આ કલાકાર છે. હું નતો કહેતો કલાકાર છે.
એવું છે. હા તમારો બેટો મને ના સારી કાઢે આ ભાઈને તો.
ઓવે આ તો બહુ મોટા કલાકાર છે. આ તો બહુ મોટા હોય તો કેસેટો છે ભાઈ.
હા એવા છે
ઓવે આ તો મોટા કલાકાર જિગ્નેશ કવિરાજ ને બધા જોડે ગાયેલું છે.
હા ઓહો ભુરાજી,
ઓવે હવે આ તમારી વાતોમાં વાતોમાં તો મારે ત્યાં કરિયાણું લેવાનું બાકી રહી ગયું છે.
ભુરાજી જવાય છે, થોડી વાતો તો કરીએ કા બેન.
હવે હવે શું બોલે તો ડોહી બીજી વાત નહીં.
માર પેલી ડોશી પણ જોવા કે,
ડોહી તો કાઠું કોમ હે, ડોહી તો કાઠું કોમ.
હા, કાઠું કામ છે.
હમ ઈવન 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 જોડે હાટું છે
ડોહાને ચો ખબર પડે છે શાનું હાટું હોય એવું? એ જ હેલડીના હોઠા જેવા છે.
તો તો પેલી લંગડી જ મેળ આવશે.
લંગડીયા ના પાડશે.
આ તો શિલ્પા શેટ્ટી લાવવાની વાત કરી.
એ તો કે ડોહો ગમે તે કે, આપણે કોનો ટાળું કાઢવાનું હોય.
પણ હું તો અજય દેવગન જેવો નહીં લાગતો.
હવે હવે
હા, એ ભુરાજી, એ ભુરાજી, હું અજય દેવગન જેવો નહીં લાગતો?
ઓવે અમે હવે ખબર છે મને, મોકળા મોકળામાં તમારી કોઈ ખોમી નહીં,
તાને ખબર ના પડે, શિલ્પા શેટ્ટી જેવો ડાન્સ કરવા જોવા.
કોઈ ખોમી નહીં,
કોઈ ખોમી નહીં.
હા,
મોકળું એક બાજુ બેહારો, એક બાજુ એમ બેહારો, કોઈ
કોઈ ખોમી
આમ કેવો લાગુ છું હું?
ખોમી. અરે હા, હારા લાગે, બેહી જાઓ હવે.
કેવો લાગુ છું?
આ આખું ગમ જોવે છે, હું કેમ આબરૂ
તાણ
બે તો હડો મને લાવશો એ તો
કાઢો છો? હવે આબરૂ તો છે ને ગમમાં આટલી કાઢો ના એ કાઢો છો.
અજય દેવગન જેવો લાગુ છું?
બેહી જાઓ એટલે સોટો હવે
તાર શિલ્પા શેટ્ટી જેવી જોવે.
જોની લેવલ જેવા લાગી ગઈ.
તારે.
તાન
હવે હવે તમે સોટો એક બાજુ, ખોટી આબરૂ કાઢ્યા. મારી થોડી ઘણી છે તો રવા દે. તમારા વાદે મારો આબરૂની પથારી ગોળ થઈ છે હવે.
વાત સાચી.
તમારે તો શું આ ગામમાં આ બધા નફો કૂદકા મારવા છે અને ડોહી ડોહી કરવી છે.
હા,
ડોહી ક્યાંથી લાવવી આટલી ઉંમરે?
ડોહી તો ભાઈ લાંબી ને એના છોકરા ખેલ નહીં.
તારે આથી એ તો કાઢી મેલી.
વાત હા
પણ શેવી લાવો ભુરાજી? ડોશી તો જબરજસ્ત લાવો ભુરાજી.
અલ્યા ડોહાનો હવે મારા હાથમાં કોઈ આવતું નહીં કે ડોહાન તો અમે હાલ ડોહી લાવો.
તો ખોલતા આવજો તમે. તે ડોહા ડોહા ચોકથી ડોશી ખોળો ભાઈ.
હા, ડોશી તો જબરજસ્ત લાવ, શિલ્પા શેટ્ટી જેવી.
આ તો મને આમાં ઓછી ખબર પડે.
હવે મારે શું છે, હું જો હોભળો મારી વાત, હું જઉં છું, મારે કરિયાણું લાવવું છે એટલે હું પેલા કાકાને દુકાન જઉં છું, મારે થોડું કામ છે તે.
હા, એવું છે.
ઓવે એટલે તમે વાતો કરો, હું જઉં.
હા, બતાવો.
હા, લપા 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 લપા.
એ હું લપા લપા
આ શું છે, મારા નાનપણથી આદત પડી ગઈ છે આવી.
આવું છે?
ઓવે એટલે લપા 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 લપા.
ઓહો, જો આવજો, પધારજો.
એ આવજો હા. લપ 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 લપ.
શું ચાલે બોલો, બીજું શાંતિ છે ને? આ ઈવન કરિયાણું લેવા જાવું.